પોરબંદર જીવદયા ઞ્રુપ, રાણાવાવ વનખંડી ગૌશાળા ઞ્રુપ દ્વારા વૃદ્ધ અને બીમાર નંદીને મુક્ત કરાવી અને રાણાવાવ ગૌશાળા ખાતે પહોંચાડવામાં આવ્યા હતા. પોરબંદરના સુતારવાડામાં 2 થી 3 બળદ જે વૃદ્ધ હોવાથી માંડ ચાલી શકતા હતા અને તેના માલિક દ્વારા સુતારવાડામાં એકામાં જોડી ચલાવી બળદની ઉંમરના હિસાબથી એકામાં વધુ વજન ભરી મહેનત કરાવાતી હોવાની જાગૃત નાગરિકો દ્વારા જીવદયા ગ્રુપને વારંવાર ફરિયાદો મળી હતી. આથી 2 મહિનાથી બળદના માલિકોને જીવદયા ગ્રુપના કિરીટભાઈ અને રમેશભાઈ દ્વારા બળદોને ઉંમર નિવૃત્ત કરવા વારંવાર સમજાવવામાં આવ્યા હતા, છતાં માલિકો દ્વારા બળદને નિવૃત્ત ના કરી તેમની પાસેથી પીડાદાયક કામ લેવાતું હતું. ત્યારે ગઈકાલે જીવદયા પ્રેમીઓ ભીમભાઈ રાતિયા, જીવાભાઈ રાતડિયા, કિરીટભાઈ વિસાણા, લીલુબેન ભૂતિયા, નેહાબેન કારાવદરા, રાજુભાઈ શર્મા, રમેશભાઈ ઓડેદરા, અર્જુનભાઈ રાણાવયા, દિવ્યેશભાઈ મેઘનાથી, અજીતભાઈ ઓડેદરા વગેરે ભાઈઓએ સુતારવાડામાં જઈ બળદ માલિકને સમજાવી બળદનો કબજો લેવા વાત કરી હતી, પરંતુ બળદ માલિકે બળદ મારો છે, મારી નાખું કે જીવાડુની વાત કરી માથાકૂટ કરતા જીવદયા પ્રેમીઓએ પશુ નિયામક ગેહલોતનો સંપર્ક કરી મદદ માગતા પશુ નિયામકે પશુ ડોક્ટરને ફોન કરોનો ઉડાવ જવાબ આપી કોઈ મદદ કરી હતી. હકીકત આ કામ પશુ ડોક્ટરનું નહીં, પરંતુ પશુ નિયામકનું હોય છે. ત્યારબાદ જીવદયા પ્રેમીઓ દ્વારા કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના પીઆઈનો જે જે ચૌધરી અને એલસીબીના કોન્સ્ટેબલ સલીમભાઈ પઠાણનો સંપર્ક કરી માનવતાની રૂએ મદદ માગતા પીઆઈ ચૌધરી દ્વારા પોલીસ સ્ટેશનના સ્ટાફને સૂચન કરી તાત્કાલિક બળદને મુક્ત કરાવવાનું કહેતા સ્ટાફ અને જીવદયા પ્રેમીઓની સવારની રકઝકને અંતે રાત્રે 8 વાગ્યે સમજાવટથી બળદને મુક્ત કરાવી 2 બળદોને આગળના આરામદાયક જીવન માટે રાણાવાવ જીવદયા ગ્રુપની વનખંડી ગૌશાળાએ મૂકવામાં આવ્યા છે. આ સેવામાં પોલીસનો પણ જીવદયા પ્રત્યે એક અલગ ચહેરો સામે આવ્યો છે. લોકોના મનમાં પોલીસ પ્રત્યે ક્યાંક નફરત અને ક્યાંક ડર હોય છે, પરંતુ સિક્કાની બે બાજુ હોય તેમાં સેવા કાર્યમાં જીવદયા ગ્રુપને પીઆઈ ચૌધરી અને એલસીબીના કોન્સ્ટેબલ સલીમભાઈ પઠાણ દ્વારા એક વિશેષ સેવા ઓફર મળી હતી કે બળદ માલિકને રૂપિયા જોતા હોય તો બળદને અમારા તરફથી વેચાતા લઈને મુક્ત કરાવો. આ સેવા કાર્યમાં પોલીસ સ્ટાફ તરફથી પીઆઈ જે જે ચૌધરી, સલીમભાઈ પઠાણ, હોથીભાઈ મોઢવાડિયા, દેવશીભાઈ વરુ અને મનીષાબેન દાસાએ ખૂબ જ સહયોગ આપ્યો હતો. અને આ સેવામાં ગૌશાળાએ બળદોને પહોંચાડવા માટે વાહન સેવા પોરબંદર નગરપાલિકા સેનિટેશન ચેરમેન લાખાભાઈ ભોજાભાઈ ખૂંટી અને ભાણવડ મહાજન મંડળ સંચાલિત ગૌશાળા દ્વારા પૂરી પાડવામાં આવી હતી. જીવદયા પ્રેમીઓની આ કામગીરીને શહેરીજનોએ પણ ખૂબ બિરદાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.